આખી રાત ડ્રાઇવિંગ કર્યું ને અત્યારે આપણે રાપર Kutch પહોંચી ગયા છીએ ને જવાનું છે dholavira. ને આ રણનો વિસ્તાર છે, કઈ ફોટોગ્રાફી ચાલુ છે અને આ રણનો વિસ્તાર છે, જોઈ લ્યો.
ઉટડીના દૂધની ચા.
ઊંટડીના દૂધની ચા પીધી, ઓહો ઝાડા કરાવી દે કા ભાઈ.
ઓહો, માન માન ઘરે ઉતરી ભાઈ.
તો ચાલો આપણે નીકળીએ, let's go.
A few minutes later.
ચા પાણી નાસ્તો કરવા ઉભા રહ્યા હતા, મને હવે ખબર પડી કે આ તો ચડા પહેરીને આવ્યો ભાઈ. ચડા ઘરમાં પહેરવાની વસ્તુ હે ભાઈ. ઓય ઓય, આ તમે યાર ફરવા આવ્યા કે હા પછી આવું જ છે. આ ચડા પહેરીને આવ્યા જો તો આવવાને લમાં લઈ આવતા જ ન હોય તો યાર આબરૂ ક્રેડિટ જાય યાર. આ કાકા ઓલા આના કરતા ઓલા બીજા ઓલા કચ્છી માળું હારા, જો તો ખરા, જોઈ લેજો કેવો આખો પહેરવેશ છે, જોવો જોઈએ આ બધો પહેરવેશ જોવો અને આ સડા જોવો, આ આપણું કલ્ચર.
જો આમ પૈણવા જાય છે.
બોલો ભૂંડા લગાડો ભૂંડા, ક્યાંક બહાર ગયા હોય ને. તો ગાઈઝ આપણે મસ્ત મજાના બધા કપડા બપડા બદલાવી રેડી થઈ ગયા.
બહાર નીકળ્યા ત્યાં ઉઘરી ના હવે ટોપના પેટ
ફોટો પાડવા, ફોટા બોટા પાડવાનું ચાલુ કરશું. હવે મસ્ત મજાનું લોકેશન આવી ગયું, જોઈ લ્યો ગાઈસ, તમે જોઈ લ્યો what a location યાર, સ્વર્ગ, road to heaven, road to heaven, what a location, બાકાજીકી વાળું લોકેશન છે ભાઈ આ તો. પછી તમારા ભાઈ મૈંડા આઈફોનમાં ફોટોગ્રાફી કરવા છપરે સ્ટાઇલમાં.
એ સોતરા કાઢી નાખો ભાઈ. આ શોખીન આ.
નાસ્તો કરી લીધો છે 10 વાગે
આવો
સેવ ઉસળ
અને આવો ત્યારે આ હોટલમાં આવજો, પણ આપણું નામ નહીં લઈને કે ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ નહીં મળે, એમાં ખોટી આશા ન રાખતા.
તો આ હોટલમાં આવજો, મસ્ત મળે
પછી આવો ચમચી વધારે આપી દે, બાકી
ચમચી વધારે આપી દે.
ટીશ્યુ પેપર બાકી ચાર્જિંગ બાર્જિંગ કરી દે.
ખાવાનો ઓર્ડર તમારે જ દેવાનો રહે.
બાકી થમ્સઅપ માંગશો તો પેપ્સી પીવડાવશે.
Welcome to Dholavira, final destination આપણું આવી ગયું છે.
બાકી થમ્સઅપ માંગશો તો પેપ્સી પાઈશે.
અને ધવલભાઈ કઈ કેવા માંગે? હા ભાઈ બોલો.
થમ્સઅપ માંગશો તો પેપ્સી પીવડાવશે. છાશ માંગશો તો દહીં પીવડાવશે.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ,
શાબાશ બેટા, बहुत बढ़िया।
આપણે ફાઇનલી એન્ટર થઈ ગયા છે dholavira. આપણે મોહેન્જો દડો પિક્ચરમાં જે રિયાલિટી જોઈને એના ઉપર આપણે બધું વ્યૂ દેખાડવાના.
ત્યારે એ જ ઓર
ડોગેશભાઈ કચ્છમાં બહુ જોવા મળે એમ છે.
અપાહિજ યોગેશભાઈ.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા dholaviraમાં, જે એક પુઠ્ઠો આપણું રજિસ્ટ્રેશન કરાવશે. શું લખાવીશ? પુઠ્ઠો ગોહિલ એમ લોનવાલા નદીમભાઈ
લોન વાળો મદીમભાઈ ના ભાઈ કરીમભાઈ ના છોકરા.
કરીમભાઈ છોકરા. ઇંગ્લિશમાં હે બધું, structure, water management system, Manohar Mansar વગેરે વગેરે બધું છે એમાં.
ચાલો museum
જોઈ લેવાના.
કેમ કે આ બધું તમે સામાજિક વિજ્ઞાનમાં ઘણું બધું ભણી ગયા છે. આજકાલનું નહીં, પ્રાઇમરીમાં તો તેદું ના ભણતા. આપણે ઈ ગાઈડ નથી લેવાની, તમારે આ ગાઈડ અમને દેવાની છે.
આ જે પિક્ચર આવ્યું હતું ને, આ મોહેન્જો દરો, આ મોહેન્જો દરો પિક્ચર અને આ હડપ્પા, આ બધા અવશેષો મળેલા છે. આ બધા ગલા.
મેં આમાં જ પૈસા રાખ્યા.
આપણે નાના હોય ને ત્યારે આપણે ગલા લઈ દઈએ પૈસા હાચા વાટો. હમણાં ધવલાએ ગલો તોડ્યો તો પૈસા કાઢ્યા હતા, કેટલા નીકળ્યા હતા?
થોડા પછી વધુ એમ મુકાવી દીધું.
હા બસ હવે એ ખોટી ફાકા જીકી તો રહેવા દો, બાકા જીકી બોલાવે બરોબર, ફાકા જીકી રહેવા દો.
જો ને મારા હાથ ફિંગરપ્રિન્ટ નીકળે, આપણે ડોક્ટર શાહરુખ ખાનને બોલાવીએ,
એ સમયમાં કઈ પૈસા તો હતા ને એટલે આવડા આવડા ગલા તો બસ થઈ ગયા હતા એમ.
કોંગ્રેસ આવી જાય આમાં.
આખી કોંગ્રેસ આવી ગઈ એમ. આવો એટલે થોડુંક ચડવામાં થોડુંક તકલીફ વાળું છે, થોડુંક ધ્યાનથી આવજો, પછી કહેતા નહીં કે અમે પડ્યા. પથ્થરા કેવા બનાવેલા છે, ગોળ એટલે ગોળ જ હોય એકદમ.
मेरी एक रिक्वेस्ट है, इस सीजन में मत आइएगा, जान्युआरी में आएगा, दिसंबर में आना, इधर मत।
જાન્યુઆરી વારે ડિસેમ્બર में આના નહીં.
क्या मौसम હા પૂછા એમનો બોલ હારો બોલ હારો હારો થોડું બધું
આ કેવું બનાવેલું જો આવી રીતના કંઈક પગથિયા બનાવેલા છે.
સાચું કહું, એ ફોટો પડે.
આપણે શેર માટીની ખોટ વાળા એ સમજ્યા, અને તમારે તો હાઈફાઈ પગથિયા જોઈએ, કાચના લાકડાના ને એવા પગથિયા છે. તો ભાઈ આવતા હોય ને તો અત્યારે આ સિઝનમાં ન આવતા, બંને હે ને તમે ઠંડી ઋતુમાં આવજો. આ એનો કૂવો છે, અંદર કોઈ ન જાય એટલે જો બધું ગ્રીલ બ્રીલ કમ્પ્લીટ કરી નાખ્યું. અને બે અલગ અલગ એવી વાવ બનાવેલી છે, એનું પાણી બધું કૂવામાં સ્ટોરેજ થઈ ગયું. ચોખ્ખું પાણી. આ બંધ કરેલું, આમ નદીમાં કોઈ જાય નહીં ને વરસાદના લીધે. અત્યારે વરસાદ તો છે નહીં કાંઈ કચ્છમાં. આપણે ધવલા જૂનીમાં જૂની ટેકનોલોજી વિશે તારું શું કેવું છે બધું ટૂંકમાં?
જૂની ટેકનોલોજીને કોપી કરવા માટે દુબઈ વાળાને અહીંયા આવવું પડે. ત્યારે દુબઈની બુર્જ ખલીફા ઊભી થઈ.
ઊભી થાય કા આ એ સમયમાં પાણા એક હરખા ગોઠવા જોવો તો ખરા યાર, કાંઈક શીખવા જેવું હે.
અંગ્રેજો અહીંયા આવીને શીખી ગયા.
અને આ શીખવાનું કોને ખબર, એન્જિનિયરિંગનું શીખવાનું હોય સાચું. હું ઓલી આર્કેટિકનું કર્યું, ઓલું આર્કેટિકનું કર્યું, બોલાવી લેવા કા આખી મારવાડી યુનિવર્સિટીના અહીંયા તૈયાર કરો બોલાવવાની.
આપણે કાલથી ટ્યુશન ક્લાસીસ બોલાવી લેવા, બધા આર્કિટેક્ટ શીખવું હોય ને અહીંયા બોર્ડ મારી દેવા, અહીંયા બધાને બેહાડ દેવા.
પાણી જો એલા એક નાળામાંથી બીજા નાળામાં આવે એ સુવિધા કરેલી, જોયું? આપણે કેમ વાત એક ડેમડામાં સુવિધા કરેલી હોય હેઠે ભૂંગળા નાખીને, એ પાણા નાખીને સુવિધા કરેલી છે આપણા એ સમયમાં. આ બધું અહીંથી શીખીને ઓલા ચાલુ કર્યું, સિમેન્ટના ભૂંગળા કેવડા બનાવવાનું, હું બનાવું એ બધું. એટલે કોઈને એમ લાગતું હોય કે આ મારો વિરોધ કરે છે નામ ને તેમ ને, તો ભાઈ થાય ને કિલો ખોલી લેવાનો ભાઈ.
આના ઉપરથી 7000 નું ફિલ્ટર આવ્યું.
ફિલ્ટર આવ્યું પાછા એમ કે અમે 1.5 લાખનું ઓલું ફિલ્ટર દઈ,
પેલા આ ફિલ્ટર
3 લાખના ફિલ્ટર નખાવીને કઈ મતલબ
ઓલું કયું ઓલું 1.5 લાખનું ઓલું દઈએ, ઓલું પ્લેટ વાળું કેંગેન વોટર ને ફેંગેન વોટર ને હાલી નીકળ્યા આજકાલના છોકરા. ફૂલ પબ્લિક. 12 વાગી ગયા ને કેટલા વાગ્યા?
હવા ગયા.
11:15 થયા હે. માણા કેવી રીતના ગોઠવા ખાલી એ જોવા જેવું. સીડી દાદરા પ્લાસ્ટર જેવું પ્લાસ્ટર થઈ ગયું જોયું એકદમ.
પબ્લિક
પાણી ચોખ્ખું ને ચોખ્ખું રહીએ એમાં. આપણી 7 પેઢી ને 15 પેઢી વહી ગઈ ને તો આ જોવા લાયક સ્થળ હે.
આ પાણો.
અહીંયા પુષ્પા નહીં ઝૂકવું પડે આમ.
પુષ્પા હું પુષ્પાના આતાને ઝૂકવું પડે આવીને. તો આપણે જોઈ ત્યાં હડપ્પા સંસ્કૃતિ આપણે dholavira માં, તો કેવો લાગ્યો ભાઈ આ બધું જોઈને તમને શું લાગ્યું?
આપણો હાલ જોઈ લ્યો, હાલ જોઈ લ્યો. હા, અહીંના અત્યારના સમયના લોકોનું કામ જ નથી.
બસ હવે એની વાત ટાળો.
સૂર્ય દેવતા સબ ખીચ લીએ હે.
હવે આપણે મળીએ એક સારા વ્લોગમાં ને સારા અંદાજમાં મળીએ. રામે રામ ડાયરા.